મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હો, જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
કારેલા ભરું છું.
હે?
એ કારેલા ભરું છું.
તો આજે
કારેલાનું શાક કરવું.
એકલા કારેલા?
ના, હજી આમાં ડુંગળી આવશે, બટેકા આવશે.
જો મમ્મી અહીંયા કારેલા ભરે છે, મીઠું એમાં એડ કરી અને બાફવા મેલવાના છીએ. અને હું અહીંયા જો રોટલી બને છે. તો ચાલો કારેલાના શાકની રેસીપી થોડી થોડી આપશી કા મમ્મી?
હા.
આ લીકોમ જોઈને કયો, દાંત કાઢો. મમ્મી અવાજ મોટો રાખો, વધારે જોરથી બોલજો, કેમ કે આમાં બધા કહે છે સંભળાતું નથી, બરાબર? તો જો બટેકા અને કારેલા બફાઈ ગયા છે અને હવે જો આ ચણાનો લોટ લીધો, કેટલો ચમચી લીધો મમ્મી?
4 ચમચી.
4 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. અને હવે ચાલો આપણે મસાલો બનાવી લેશું. હવે આમાં આપણે
આદુની પેસ્ટ.
લસણ આદુની પેસ્ટ ઉમેરી દેશું. આ એડિટર. તો હવે એમાં આપણે મસાલો ઉમેરી દેશું, બરાબર? તો આ છે ધાણા જીરું પાવડર. કેટલો મમ્મી?
2-3 ચમચી નાખવાની.
2-3 ચમચી આપણે ઉમેરી દેશું. બંધ ન કરો, ફટોફટ આપણે તમામ મસાલા એડ કરી દો. હવે આપણે થોડીક હળદર ઉમેરી દેશું. તેની સાથે આપણે મરચું પાવડર ઉમેરી દેશું. મમ્મી તમારો હાથ આડો આવી ગયો. 2થી 3 ચમચી જેટલું મરચું પાવડર ઉમેરી દેશું. તમે મરચું પાવડર વધારે કે ઓછું કરી શકો છો, નહીં મમ્મી?
હા, જેને તીખું ખાવું હોય તીખું કરે અને મોરું ખાવું હોય ઓછું નાખે.
હવે તેમાં આપણે કોથમીર ઉમેરી દેશું પાણીમાં સાફ કરીને, નહીં મમ્મી?
હા, અટાણ ચોમાવું રહ્યું ને ધૂળવાળી આવે.
હે મમ્મી થોડોક અવાજ મોટો રાખજો, આમાં તમારો અવાજ સંભળાતો નથી અને મારો અવાજ જાડો ને મોટો છે, મારો તો બહુ જ સંભળાય છે અવાજ.
હા,
હવે તેમાં આપણે ગરમ મસાલો એડ કરી દેશું.
ગરમ મસાલો.
મસ્ત મજાનું શાક બનાવશે મમ્મી, કા મમ્મી?
હમ.
હવે તેમાં આપણે દેશી ગોળ ઉમેરી દેશું. તમારો હાથ આડા આવે મમ્મી,
આલી ગોતારો ભાઈ.
ભલે ને જેવી રીતના આપણે એને રેસીપી દઈ દઈને આજે થોડા ઘણી. તો આપણે 2થી કેટલે મમ્મી 3-4 ચમચી જેટલો ઉમેરી દેશું.
હમ.
હા, તો 3-4 ચમચી જેટલો આપણે ગોળ ઉમેરી દેશું.
ગોળ.
મીઠું
મીઠું તો આમાં બાફવામાં નાખ્યું હોય ને એટલે પછી.
તો આપણે જો આમાં મીઠું છે ને બાફવામાં એડ કર્યું હોય એટલે મસાલામાં આપણે મીઠું એડ નથી કરતા. હવે તેમાં આપણે સિંગ તેલ ઉમેરી દેશું 2 ચમચી જેટલું.
હમ.
હવે ફટોફટ મિક્સ કરી લ્યો મમ્મી, એટલે વિડીયો બંધ કરું. તો આ આપણે આ રીતે સરસ મજાનું મિક્સ કરી લેશું. તો બની ગયો ને મસાલો મમ્મી?
હા, હવે બની ગયો. ભરીને
તો તૈયાર થઈ ગયો છે મસાલો?
હા, જો આવી રીતે હવે ભરી અને તૈયાર કરીને પછી વઘાર દઈ દેવાનો.
તો આ રીતે જે કારેલા છે ને આપણે બાફી અને એમાં જે બિયા હોય ને એ કાઢી લીધા છે, નહીં મમ્મી?
હા, બી તો કાઢવા પડે ને, નકર ચવાય નહીં.
અને મીઠું ભરીને આપણે બાફા હતા, એટલે આપણે મસાલામાં મીઠું એડ નથી કર્યું. અને આ રીતે જો મમ્મી ભરી લેશું, કા મમ્મી?
હમ.
અને બટેકા મમ્મી?
બટેકા એમને એમ નાખ દેશે, ભરવા જાય તો બાફેલા બટેકા ભાંગી જાય.
હવે વઘારી ત્યારે આપણે બતાવી દેશું, હે ને મમ્મી?
હમ.
આ રીતે જો આપણે મસાલો છે ને એ ભરીને તૈયાર કરી લેશું. વરસાદ એ ચાલુ છે એટલે મમ્મી કયું શાક કહેવાય?
કારેલાનું.
એમ નહીં, ઓલું ન કે ઊની ઊની
રોટલી ને કારેલાનું શાક, ઢેબરિયો વરસાદ આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ.
શું બોલો તો?
એ ઊની ઊની રોટલી અને કારેલાનું શાક, આવરે વરસાદ એમ.
ઢેબરિયો
વરસાદ. હા, હવે વઘાર.
જે શું કરો છો? તો કારેલાનું શાક વઘારે છે. તો જો મમ્મી આ રીતે કરે છે તો મમ્મી શું કહેવાનું?
ગઈઢા માણાનું એમ જ હોય.
<laughs> તો ચાલો તેલ આપણે 3થી 4 ચમચી મૂક્યું મમ્મી?
હા,
હા, તો હવે તેલ ગરમ થાય એટલે
રાઈ નાખી દે.
થઈ ગયું લાગે છે મમ્મી. તો હવે તેમાં આપણે રાઈ એડ કરી દઈશું. તો આ રીતે જો તડ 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 રાઈ એડ કરી દઈ અને હવે તેમાં મમ્મી નિરાતે કરે છે હો.
જીરું,
અને હવે તેમાં આપણે જીરું એડ કરી દઈશું.
હિંગ.
હવે તેમાં આપણે હિંગ એડ કરી દઈશું. તમે નિરાતે આ વિડીયો જોજો કા મમ્મી?
હમ.
તો જો આ રીતે એડ કરી દઈએ એટલે હવે તેમાં આપણે
હિંગ ને ગરમ મસાલો
ગરમ મસાલો એડ કરી દઈશું ચપટી જેટલો. અને હવે ઝીણી સુધારેલી, બોલો મમ્મી,
અને ડુંગળી ઝીણી સુધારેલી.
ઝીણી સુધારેલી પહેલાં આપણે ડુંગળી એડ કરી દઈશું
હમ.
અને હવે તેને આપણે સારી રીતે સાતડી લેશું. તો રીતે સતળાઈ ગઈ છે અને હવે જે આપણે મસાલો બનાવ્યો છે ને એને એમાં એડ કરી દઈશું અને સારી રીતે
મિક્સ કરી દઈ ને એટલે લોટ હોય ને કાચો ચડી જાય એમાં,
જે આપણે ચણાનો લોટ એડ કર્યો છે ને એ આ રીતે આપણે તેમાં શેકી લેશું, એટલે જે ચણાનો લોટ છે એ કાચો ના રહે, હે ને મમ્મી?
એ ચડી જાય. હમ.
તો બસ આ રીતે આપણે તેને એડ કરી દઈશું.
જરીક વાર ચડે ને એટલે ચડી જાય, કાચો ન લાગે લોટ.
અને લોટને છે ને આપણે સારી રીતે શેકાવા દેશું.
ધીમી આંચ ઉપર આપણે લોટને સારી રીતે શેકાવા દેશું. જો લોટ છે ને સારી રીતે શેકાઈ ગયો છે ધીમી આંચ ઉપર. હવે જે બટેકા છે ને બાફેલા તેને તેમાં એડ કરી દેશું અને સારી રીતે મિક્સ કરી દેશું. હવે મમ્મી તૈયાર જ કરી દેજો, એટલે બીજો વિડીયો ન બનાવવો પડે, બરાબર ને?
હવે કારેલા.
હવે જે કારેલા છે ને એને આપણે ભરેલા એડ કરી દેશું. જે મસાલો છે એ પણ લૂઈને એડ કરી દેવાનો, નહીં મમ્મી?
હમ.
મમ્મીને આ શાક બહુ જ મસ્ત બનાવે. કોને ભાવે મમ્મી આ વધારે શાક?
આમાં દીકરાને ભાવે ને મને ભાવે.
તો એ મા દીકરો જ ખાય હો આ શાક. પપ્પા માટે કારેલાનું અલગ બનાવ્યું છે કા મમ્મી?
હમ.
તો બસ આ રીતે આપણે સારી રીતે
મિક્સ કરી લેવું છે.
મિક્સ કરી લેશું. જો આ મમ્મી આજે તમને કારેલાના શાકની, કારેલાના બટેકા કા મમ્મી, રેસીપી આપી છે.
ડુંગળી.
ડુંગળી એટલે ડુંગળી સાતળવામાં છે ને મમ્મી? તો તમને રેસીપી ગમે તો તમે
કરજો.
અને મમ્મી કેવું લાગે આ શાક?
મસ્ત લાગે.
બની ગયું મમ્મી?
હમ.
તો કહી દો બધાને તૈયાર છે.
હા, હાલો જમવું હોય તો.
તૈયાર છે કારેલાનું
કારેલાનું શાક ને રોટલી, જમવું હોય તો હાલો.
ભરેલાનું છે ને મમ્મી, ભરેલા કારેલાનું શાક.
કારેલા, હા.
તો તૈયાર છે આપણે ભરેલા કારેલાનું ગ્રેવીવાળું શાક. તમારે પણ ખાવું હોય તો બનાવજો. અને તો જોવો, ફૂલ ટેસ્ટી ભરેલા કારેલા બટેકાનું ગ્રેવીવાળું શાક તૈયાર છે, જે મારા મમ્મીએ બનાવ્યું છે. ફૂલ ટેસ્ટી હો. અને આ તમે જોઈ રહ્યા છો એ તેલ નથી, જે ગોળ અને આપણે જે એડ કર્યો હોય ને મસાલો, એ મસાલો છે, તેલની સાથે ગ્રેવી છે. તો તમે પણ બનાવજો, રેસીપી છે આપણા ચેનલ ઉપર, તો તમે પણ જોઈને બનાવજો. ફૂલ ટેસ્ટી છે, વરસાદમાં ખાવાની મજા પડી જાય એવું છે આપણે આ કારેલા બટેકાનું શાક. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.